ગુજરાત પોલીસના એવા કોન્સ્ટેબલ જે હિસ્ટ્રી ચીટર બુટલેગર સાથે, એટલે કે કુખ્યાત વ્યક્તિ સાથે દારૂની મહેફિલ માણતા પકડાયા છે. આ બુટલેગર સાથે જે મહિલા કર્મચારી પકડાયા છે તે પોલીસ કર્મચારી સીઆઈડીમાં પોતાની ફરજ નિભાવે છે. શું છે સમગ્ર મામલો, આવો જોઈએ આગળ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા, સ્વતંત્રતા ભારત સમાચારમાં તમારું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગત રાત્રે પૂર્વ કચ્છ પોલીસને સૂચના મળી હતી કે કચ્છના ભચાઉ પાસે એક સફેદ કલરની થારમાં કેટલાક લોકો દારૂની મહેફિલ કરી રહ્યા છે. કારમાં બુટલેગર યુવરાજસિંહ સાથે મહિલા પોલીસ કર્મી nida chaudhry પણ સવાર હતી. પકડાયેલી મહિલા પોલીસ કોન્સ્ટેબલ nida chaudhry પૂર્વ કચ્છના ગાંધીધામમાં સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે. પોલીસને થાર કારમાંથી દારૂની બોટલો મળી આવી છે. તો બીજી તરફ મહિલા કોન્સ્ટેબલની સાથે પકડાયેલા બુટલેગર વિરુદ્ધ સોળથી વધુ ક્રિમિનલ કેસ છે. હિસ્ટ્રી ચીટર બુટલેગર વિરુદ્ધ હત્યાના પ્રયાસ જેવા કેસ પણ પોલીસ ચોપડે નોંધાયા છે. ભચાઉ ડિવિઝનના ડીએસપી સાગર સાબડાએ જણાવ્યું હતું કે આ મામલે થાર કાર અને તેમાંથી મળેલા દારૂને જપ્ત કરી લેવામાં આવ્યો છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને કેસમાં આગળ વધુ તપાસ હાથ ચાલુ છે.
ગઈકાલે સાંજના સમયમાં એલસીબીની ટીમને એક બાતમી મળેલ કે જે ભચાઉ પોલીસ સ્ટેશનમાં જે અલગ અલગ જે પ્રોહિબિશનના ગુના જેને વિરુદ્ધ નોંધાયેલા છે, એવા યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે, એટલે જે બાતમી એલસીબીની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી ગાંધીધામના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમના જે છે મુવમેન્ટ અને ટ્રેકિંગ રાખવામાં આવતું હતું, જેના આધારે ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને ભચાઉ ટાઉનના બહારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે અમારે એલસીબીની ટીમ, ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં રોકવામાં આવ્યા, પણ એ રોકાયા નહીં અને જે અલગ અલગ ગાડીઓ હતી એમને સાથે અથડામણ કરી અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને ભચાઉ પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી, ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો, એટલે એમને રોકવા માટે ત્યાં આટલા બધા પ્રયાસ પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી, એટલે ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો નીચેમાં અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં આવ્યું છે. જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યું ત્યારે એમની સાથે જે છે એક બીજી એક મહિલા હતી જે પોલીસકર્મી છે, જેમનું નામ nida chaudhry છે, જે અહીંયા સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે. અને ગાડી જ્યારે સર્ચ કરવામાં આવી ત્યારે અલગ અલગ જે છે એમાં બિયર્સના ટીન પણ હતા.
જેના લીધે પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બંને આરોપી છે. અને એની સાથે સાથે જે આખું બનાવ બન્યો એના સંદર્ભે પણ પોલીસ દ્વારા આઈપીસીની કલમ ત્રણસો સાત, ચારસો સત્યાવીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, એમાં પણ બંને આરોપી છે. અને આજે યુવરાજ જાડેજા છે, એમના વિરુદ્ધ પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને લગભગ છ જેટલા ગુનામાં વોન્ટેડ પણ હતું. એટલે આની પણ પ્રોસેસ અને પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવશે અને કાયદેસરની તપાસ કરવામાં આવશે. અત્યારે આ જે બનાવ બન્યું છે એ બનાવ સંદર્ભે પીઆઈ જાડેજા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે અને આગળમાં એમની રિમાન્ડની પ્રોસિજર અને કાયદેસરની જે કોઈ વસ્તુ હશે એ પ્રમાણે એમાં તપાસ ચલાવવામાં આવશે. પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે આ લોકો વિરુદ્ધ અગર કોઈની કોઈ ફરિયાદ હોય, કોઈ એના ભોગ બનેલા હોય અને કોઈને ધાકધમકી આપેલી હોય તો એ લોકો નિશ્ચિતપણે ફરિયાદ કરે. પોલીસે એ લોકો વિરુદ્ધ જે છે તાત્કાલિક ફરિયાદ દાખલ કરશે. એ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે, એટલે આ અમારી જિલ્લા યુનિટ હેઠળ નથી. એ ગઈકાલે જ્યારે આ પોલીસને પોલીસ દ્વારા જે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યું ત્યારે ગાડીમાં સાથે હતી. હવે એ લોકોનો કઈ રીતનું કોન્ટેક્ટ હતો એ બધું તપાસ દરમિયાન ખબર પડશે. એ અત્યારે તપાસ જે છે એમની ચાલી રહી છે કે ખરેખર કઈ રીતનું હતું કોન્ટેક્ટ અને અલગ અલગ બીજા કયા એંગલથી એ લોકો જોડાયેલા હતા. જે આ કામગીરી કરી છે, જે ટીમ છે, જેમાં એલસીબીના કર્મચારી અને ભચાઉ પોલીસ સ્ટેશનના બહુ હિંમત દાખવીને કામગીરી કરી છે અને આના માટે જે છે એ લોકોને પ્રશંસાપત્ર પણ આપવામાં આવશે. એ અત્યારે તપાસ ચાલી રહી છે કે જે થાર ગાડી ખરેખર જે આમાં વ્હીકલ છે, આ એક થાર ગાડી છે વ્હાઇટ કલરની, આ આખા બનાવમાં એ લોકો ઉપયોગ કરી છે. એટલે કોના નામની હતી, શું છે, કઈ રીતે એ લોકો લીધી, એ બધી અત્યારે તપાસ ચાલી રહી છે.